વાલિયા તાલુકાના સાબરિયા, પેટિયા અને કવચિયા સહિતના ગામના ખેડૂતો, ગ્રામજનો સહિત આદિવાસી સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર સાથે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પેટિયા ગામની સીમમાં સર્વે નંબર બસો આઠ વાળી ખેતીની જમીન શંભુ કાનજી પટેલે વેચાણથી લઈ આજુબાજુના ખેડૂતો કે ગ્રામજનોની મંજૂરી લીધા વિના પથ્થરની ક્વોરી અંગે મંજૂરી મેળવી છે, જે અંગે ત્રણ ગામના ગ્રામજનો, ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. જેને પગલે ગત તારીખ સત્તાવીસમી માર્ચના રોજ પચાસથી સાહીઠ જેટલા માથાભારે તત્વો અને મારક હથિયારો સાથે રસ્તા બાબતે ઝઘડો કરી ગામના જેટલા ખેડૂતો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જે ઘટનાને પગલે કોઈ પણ ઈસમો સામે પગલાં નહીં ભરવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. ઉપરાંત બિન આદિવાસી ઈસમ દ્વારા આદિવાસી ખેડૂતોની જમીનો પ્રદૂષિત કરી પચાવી પાડી ગ્રામજનોને વિસ્થાપિત કરવાની પેરવી કરતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ ઈસમ વિરુદ્ધ કડક પગલાં ભરી હુમલો કરનાર તત્વોને પકડી યોગ્ય ન્યાય આપવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના નહીં બને તે માટે દાખલો બેસાડવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ બાબુભાઈ દેવાભાઈ ચૌધરી, ગામ સાબરિયા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચના રહીશ. સાબરિયા, પેટિયા, કવચિયાના મધ્યમાં શંભુભાઈ કાનજીભાઈની જમીન આવેલી છે બાર એકર. આજુબાજુ વિસ્તારોમાં ચારસોથી પાંચસો એકર આદિવાસી ટોટલો ભાઈની જમીન છે ને આજ એણે બે હજાર તેરમાં લેખ મંજૂર કરાવી, ખેડૂતોને ચોફેર દિશાને સંમતિ નથી લીધી, રસ્તાની નથી લીધી ને આજના તારીખે ખોટી રીતે ઘૂસણપેટ કરી અમારા ખેડૂત ભાઈઓને મારપીટ કરવામાં આવી છે. ને આ મારપીટ કરવામાં આવી, વારંવાર મામલતદાર મામલતદારમાં આવેદનપત્રો આપીએ છીએ, અમારી કોઈ સુનાવણી નથી કરી. અમારે નિઃછૂટકે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવવું પડ્યું છે. બહારથી બહારથી ગુંડાગર્દી લાવી હમણાં જ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પચાસથી સાઠનું ટોળું આવી ખેડૂતોનો પાણી પાતા હતા ખેતર ખેતરમાં આવીને મારપીટ કર્યો, રસ્તો માંગે છે, જબરજસ્તી માંગે છે. સાહેબ, આનો નિવેદન માટે જાનથી મારી નાખવાની ધમકી આપતા છે. એ રીતે સાહેબ, કલેક્ટર સાહેબ અમારી અરજ સુણી અમારે નિવેદન પૂરું કરીએ છીએ અને સાહેબ, આજ જો દસ દિવસમાં નિવેદન નહીં આવે તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું.
નામ અંગુબેન જયસિંહભાઈ ચૌધરી, મારું ગામનું નામ છે પેટિયા. અમારું ખેતર સાબરિયા અને પેટિયા ગામની વચ્ચે આવેલ છે અને આ શંભુભાઈ કાનજીએ જ્યારે ત્યારે કવારીની જે મંજૂર કરાવેલી છે, અમને ચોફેર ચતુર્સીમાના જે ખેડૂતો છે એમને કોઈ પણ જાતની જાણ કરી નથી અને રસ્તા બાબતની પણ અમે પચીસ વખત એ લોકોને કીધું છે કે ભાઈ, આવી રીતે અમારા ખેડૂતો જોડે તમે બેસીને વાતચીત કરો તો આ રસ્તાનું કંઈ સમાધાન થશે. તો એ ભાઈ આગળ આવીને અમારી સાથે કોઈ જાતનું લેણદેણ કરવા માંગતા નથી અને સાનામાના એ લોકો ગુંડાગર્દી કરી અમારા ખેતરમાં અમે પાણી વાળતા હતા અને એ લોકો પેલા બમાડિયાના આશીષભાઈ છે એમને એ લોકો ભાગીદારમાં કે ખબર નહીં કેવી રીતે એ લોકો બધાને ગુંડા પચાસથી સાઠ વ્યક્તિને એ લોકો મોડે પાટા બાંધીને પછી લઈ આવ્યા અને પછી અમારા સ્ત્રી જાત પર અમારા પર એટલો બધો અત્યાચાર કર્યો કે આ ઢોરની માફક અમને દોડધામ કરી કરીને એટલા મારા ન છૂટકે અમારે ગબડી જઈ પડ્યું અને એટલા બધા માર ધારખા હતા, કુવાડી હતી, સર્યા હતા, એ બધું અમારી પર એ લોકોએ જાન જોખમમાં અમારા પર એ કરેલું છે. સાહેબ, કલેક્ટર સાહેબને અમારે એ જ નમ્ર વિનંતી છે કે આ લીજ જ્યારે ત્યારે એણે મંજૂર કરાવી છે એ લીજનો તમે બહિષ્કાર કરાવો, એ જ અમારું મંતવ્ય છે. અને અમે આ તલાટી સાહેબને આપ્યું હતું પણ કંઈ અમારે સુણ્યું નથી. બે ત્રણ વખત આ મામલતદાર બહેન આવી ગયા, એમણે પણ કંઈ સુનાવણી કરી નથી અને પીઆઈ સાહેબ બે ત્રણ વખત આવી ગયા છે પણ એમણે પણ કંઈ ચકાસણી કરી નથી. એટલે અમારે અત્યારે જે મારઝૂડ અમને કર્યા છે ત્યારે પણ અમે ત્રણ વાગ્યાના અમે પોલીસ સ્ટેશને આવ્યા પણ અમારે કોઈ જ અરજી એ લોકોએ સુણી નથી. આખી આખો દિવસ અને આખી રાત મળસ કે અમે સાડા ત્રણ ઘરે ગયા પણ અમારો કોઈ એ લોકોએ ન્યાય આપ્યો નથી. એટલે અમારે એક જ વિનંતી છે કે આ લીજ તમે જ્યારે ત્યારે નાબૂદ કરાવો અને નાબૂદ ન કરાવો તમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, એ જ મારું મંતવ્ય છે.